આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન બે હજાર ચોવીસનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્રિકેટ મેચનું ખાસ આયોજન થયું. આ ક્રિકેટ મેચમાં પોલીસ અધિકારીઓ અને જવાનોએ પોતાની યાદોને તાજા કરી હતી. સ્નેહ મિલન કાર્યક્રમમાં પોલીસ લાઇનમાંની અન્ય જગ્યાએ રહેવા ગયેલા અને બદલી થયેલા તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં અનેક પોલીસ અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ લાઇનને લઈને પોતાની જૂની યાદો તેમણે તાજી કરી હતી.
આજે એવું છે કે અમારા જે ભગીરથસિંહ રાવલ છે એ એમના ત્રીજી પેઢી અમારી અમે અમને જોઈ ઓળખીએ છીએ. આજથી પચાસ વર્ષથી જે બધા લાઇનમાં અહીંયા એમના ફાધર પોલીસમાં હતા, પછી એ પોતે પોલીસમાં આવ્યા. હું પણ આ લાઇનમાં ઓગણીસો ઓગણસિત્તેરથી ઓગણીસો બાણું સુધી અહીંયા લાઇનમાં નાનાથી મોટા થયા. લાઇનના આ ભગીરથસિંહ આખું આ ઝુંબેશ ઉપાડી તમામ જૂના જેટલા ચાલીસ પચાસ વર્ષથી જે રહેતા હતા તમામને ભેગા કર્યા, ભેગા કરીને આ ક્રિકેટનું આયોજન કર્યું છે. આજે લાઇનમાં અમને અમારી જૂની યાદો આવી કે અમે લાઇનમાં નાના નાના હતા ત્યારે અમે શું કરતા હતા, કેવી રીતે મોટા થયા અને આ જગ્યાએ પહોંચ્યા. એવા આ સરસ ભગીરથસિંહ રાવલે આયોજન કર્યું છે અને તમામ લાઇનના છોકરાઓ, બાળકો, એમના ફાધર બધા ભેગા થયા છે. ખૂબ જ મજા કરી છે લોકોએ.
જામનગરના નવાગામ ઘેડ વિસ્તારમાં મંગળવારે રાત્રે ક્ષત્રિય યુવા